જો એક સેક્ટર આખું ફોકસમાં છે અને એ છે ઓઇલ ઓઇલ અને ગેસ સેક્ટર. આજે આ સેક્ટરમાં સારી તેજી છે, તેજી પાછળના કારણો શું છે, કેમ આજે ફોકસમાં છે, તેની વિગત લઈને સહયોગી ચાંદની શુક્લા આપણી સાથે જોડાયા છે. જી ચાંદની, જણાવો શું ખાસ વિગત ઓવરઓલ એક ઓઇલ એન્ડ ગેસ સેક્ટરને લઈને?
જી, જે રીતે તમે જણાવ્યું, ઓઇલ એન્ડ ગેસ કંપનીઓમાં જે ખાસ કરીને આપણને એક મજબૂતી જોવા મળી રહી છે, શું કારણો છે? એક તો MoPNG એક ખાસ કરીને કંપનીઓ સાથે, આ બધી કંપનીઓ છે એની સાથે ખાસ એક બેઠક કરી હતી, જે ચર્ચા થઈ હતી. એટલે Ministry of Petroleum and Natural Gas શું હાઇલાઇટ રહે અહીંયા ખાસ કરીને? તો એનર્જી કંપનીઓના વેલ્યુ અનલોકિંગ અને ગ્રોથ પર જે મુખ્ય મુદ્દાઓ હતા કે જેના પર એક ચર્ચા કરવામાં આવી છે. સરકાર અહીંયાથી ખાસ કરીને વધારે એક અહીંયાથી ઇન્ટરફિયર નહીં કરે એમણે ભરોસો અહીંયાથી આપ્યો છે કંપનીઓને સરકારે, અને સાથે સરકાર એક સ્થિર એનર્જી કિંમતોનો પણ અહીંયાથી ભરોસો આપ્યો છે, એની પણ એક અસર જોઈ રહ્યા છીએ. ભાવ જે છે અહીંયાથી સ્થિર રહેશે અને નવી પોલિસીને અંતર્ગત અગર જોવા જઈએ તો વિન્ડફોલ ગેઇન ટેક્સ જે છે એ નહીં લાગે તે પણ કહેવામાં આવ્યું છે આ બેઠકમાં. ખાસ કરીને આજે ચર્ચા મુખ્યત્વે આપણને જોવા મળી રહી છે એને કારણે. અને અંદમાનમાં જે અહીંયાથી એક ગેસની અહીંયાથી શોધ કરવામાં આવી છે એ આ સેક્ટર માટે ઘણું પોઝિટિવ રહી શકે છે. એનું કારણ છે કે આજે માર્કેટની જ્યારે શરૂઆત થઈ, ઓપનિંગ થયું, ત્યારબાદ સતત આ કંપનીઓ વધારે મજબૂતી તરફ આપણને ઓઇલ એન્ડ ગેસ સેગમેન્ટની બધી કંપનીઓમાં જોવા મળી રહી છે. તો આ એક કારણ છે જે બેઠક અને જે ચર્ચા અહીંયાથી કરવામાં આવી Ministry of Petroleum and Natural Gas દ્વારા, એની એક અસર જોઈ રહ્યા છીએ.
હમ એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી આજે ચર્ચા સરકાર દ્વારા કે કંપનીઓ દ્વારા જે પ્રકારે અહીંયાથી એનાલિસ્ટ મીટની અંદર એક હૈયા ધરપત આપવામાં આવી છે, એને લઈને જુઓ આજે ન માત્ર તમને ગેસ કંપનીઓ પરંતુ ખા ઓએમસીસ કંપનીઓની અંદર પણ આજે સારી તેજી જોવા મળી રહી છે. એમાં જુઓ તમને પેટ્રોનેટ એલએનજી છે, હિન્દુસ્તાન પેટ્રોલિયમ છે, બીપીસીએલ છે, આ બધામાં તમને ઓલમોસ્ટ ચાર ટકાથી વધારેની તેજી આવતી જોવા મળી રહી છે. આ ઉપરાંત પણ તમને આજના દિવસે ઓઇલ ઇન્ડિયા છે કે ઓએનજીસી છે, ગેલ જેવી કંપનીઓ છે કે જ્યાં આગળ થોડી પોઝિટિવિટી સાથેનું કામકાજ આપણને જોવા મળી રહ્યું છે. ગૌરાંગજી, આ મુદ્દે આપણે ઘણી બધી વાર ચર્ચા કરી છે. છેલ્લા લગભગ એકાદ મહિનાની અંદર પંદરમી ઓગસ્ટે જ્યારે વડાપ્રધાને ભાષણ આપ્યું હતું ત્યારબાદ પણ આપણે એના પર એક ચર્ચા કરી હતી ને જો પહેલું બ્રેકથ્રુ અહીંયાથી આપણને અંદમાનની અંદર બનતું દેખાયું છે, ખાસ કરીને ઓઇલ ઇન્ડિયા તરફથી, કે જ્યાં એમણે શેલો વોટરમાંથી નેચરલ ગેસ માટે તેઓ નેચરલ ગેસ શોધવામાં સક્ષમ રહ્યા છે. જોકે હજી ઘણી લાંબી મજલ છે એના માટેની, કારણ કે હજી તો પ્રારંભિક પ્રાઇમરી સ્ટડીઝ થશે, પછી એના પર રિસર્ચ થશે, પરંતુ એક વાત અહીંયાથી ખાતરી મળી ગઈ છે કે આ અહીંયા એક મોટો ભંડાર પડ્યો છે. અને આ ઉપરાંત પણ જે મિનિસ્ટ્રી ઓફ પેટ્રોલિયમ અને ગેસ એનર્જી દ્વારા જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે ઇન્વેસ્ટર્સને લઈને, એ પણ થોડુંક વધારે આજે કામ કરી રહ્યું છે. કઈ રીતે આ સેક્ટરને તમે અત્યારે આખું મૂલવી રહ્યા છો? તમને લાગે છે આ સેક્ટર પર હવે અહીંયાથી વોચઆઉટ રાખવાનું રહેશે, જે પ્રકારે એક્સપ્લોરેશનની એક્ટિવિટી આપણને વધતી જોવા મળી રહી છે એને ધ્યાનમાં રાખતા?
નીરજ, આ પ્રશ્નનો ઉત્તર આપવા માટે થોડો સમય આપજો. પહેલા તો આપણે ચર્ચા કરેલી અને માનનીય મંત્રી પુરી સાહેબે બી આ વાત કરેલી હતી કે આપણી નિર્ભરતા જે કાચા તેલના આયાત પર, એટલે કે ઇમ્પોર્ટ પર છે, કાચા તેલ અને નેચરલ ગેસ, એને બહુ જ મોટી માત્રામાં ઓછી કરવા માટે એ ઓછી કરવા માટે એમણે કીધેલું, આપણા દેશમાં એક્સપ્લોરેશન પોલિસી છે, એનઈએલપી પોલિસી, એક્સપ્લોરેશન પોલિસી, એમાં જે નીતિઓ હતી એ કારગર નથી અને સરકારી કંપની અને નિજી ક્ષેત્રની કંપનીઓને કોઈ જાતનો ઇન્ટરેસ્ટ નતો કે આ એક્સપ્લોરેશન જે એક્ટિવિટી છે કુદરતી ભંડાર શોધવાની એમાં ભાગ લે, કારણ કે કોઈ વળતરના રૂપે એમને કંઈ ફાયદો નતો મળતો. તો એ જે એનઈએલપી પોલિસી હતી એમાં બહુ જ મોટા બદલાવ કર્યા. બદલાવ કર્યા બાદ હવે આકર્ષિત થઈ ગઈ છે. સરકારી કંપનીઓ અને નિજી ક્ષેત્રની કંપનીઓ હવે આગળ પડતા ભાગ લેશે. ભારતમાં જમીનમાં, સમુદ્રી તટ પર અને ઊંડા સમુદ્રમાં જે બી કુદરતી ભંડાર છે એને શોધવા માટે. આ જે તમે વાત કરી રહ્યા છો, ગયા અઠવાડિયે ભારતીય સરકારની કંપની છે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ, એને આંદામાન નિકોબાર તટની પાસે બહુ જ મોટો કુદરતી ભંડાર નેચરલ ગેસનો મળ્યો છે. હવે આજે તમે એક્ટિવિટી સમય લાગશે એના માટે, કારણ કે સેસમિક સ્ટડી કરવી પડે, જમીનના બહુ જ ઊંડા સુધી ખોદવું પડે સાબિત કરવા માટે કે કેટલો ભંડાર છે, કુદરતી ભંડાર. અરે કુદરતી ભંડારને કેવી રીતે તમે એક્સપ્લોરેશન કરશો અને એનું કમર્શિયલ ઓપરેશન શરૂ કરશો અને એ ગેસનો વપરાશ થશે. આ જ રીતે ઘણા બધા એવી જગાઓ છે, ખાસ કરીને જે વેસ્ટ બેંગોલની તરફના જે આપણા ભાગ છે સમુદ્રી તટ, એમાં બહુ જ મુશ્કેલીથી તમે જઈ શકો અને ત્યાં આગળ ખોદકામ કરી શકો. એના માટે બી મોડર્ન ડે ટેકનોલોજી અને મશીનરી લાવીને કામકાજ કરવાની વાત છે. જે આ બધું જ જે પ્રક્રિયા છે એને થવા માટે સમય લાગશે અને ત્યારબાદ આપણી જે નિર્ભરતા છે આયાત પર, કાચા તેલ અને નેચરલ ગેસ પર, એ ધીરે ધીરે કરીને ઓછી. બીજી તરફ સરકાર તરફથી સીએનજી અને ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ માટે બી બહુ જ જોર આપવામાં આવ્યું છે, નીતિઓમાં બદલાવ થયા છે. એના કારણે બી આપણી જે પહેલા ખપત કરતા હતા તેલ અને ડીઝલ, પેટ્રોલ અને ડીઝલ, એ ઓછું થયું છે. મને લાગે છે કે આવનારા સમયમાં આગળ પડતો ભાગ આપણે લઈશું આપણી અર્થવ્યવસ્થા અને આપણી નિર્ભરતા વિદેશો પર જે છે એને ઓછી કરવા માટે. આ ક્ષેત્રમાં એક્સપ્લોરેશન અને એટલે કે ઓઇલ એક્સપ્લોરેશન અને ઓઇલ માર્કેટિંગ ક્ષેત્રમાં અમારી રિસર્ચ ટીમ તરફથી ભલામણ છે. એક્સપ્લોરેશનમાં ઓએનજીસી અને ગેલ, ત્રણેય ઓઇલ માર્કેટિંગ કંપની સરકારી, એચપીસીએલ, બીપીસીએલ, આઈઓસી અને આપણા ચેનલથી જોડાયેલી કંપની જે કે ઓઇલ એક્સપ્લોરેશનમાં બી છે, ઓઇલ માર્કેટિંગમાં બી છે અને ઘણા બધા કારોબાર છે, એ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને ઓએમસીઝ માટે અત્યારે બનતો દેખાઈ રહ્યો છે. સમાચાર ઘણા પોઝિટિવ છે, લોંગ ટર્મ ઇમ્પેક્ટ આની સારી એવી જોવા મળતી દેખાઈ શકે છે. તો ઓએનજીસી, ગેલ, HPCL, BPCL, IOC, Reliance જેવા કાઉન્ટર છે જ્યાં અહીંયા એક ફોકસ રાખવાનું રહેશે તમારે લોંગ ટર્મ માટે, તો ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે.